ચશ્મા લગાવે જો સરસ મજાના અને હીરા જેવા લાગે છે. થોડોક એમ જા.
હમ તો આ ભરી ગયો એમ કરે.
પણ તો છતાં અમે કોશિશ તો કરી.
કોશિશ કરશું અને મજા આવશે બ્લોગમાં જોવાની, બન્યા રહો. તો હેલો ગાઈસ, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમે આવ્યા છે ગધેડો જોવા, પણ ગધેડો છે નથી અત્યારે. એવું બધું માહોલ છે નથી ભરાય, હજુ વાર લાગશે થોડા ઘણા. આપણા મિત્ર છે, બહુ મારા મિત્ર છે ને, એવા બહુ શોખીનવાળા છે ને, જોઈ લો તમે ચશ્મા
कौन है ये लोग? कहां से आते हैं ये?
લગા લગાવે. અને એક પસંદ છે એ કમ here. આપે લગભગ અમે કેટલા જણા છે? ચાર જણા નહીં, પાંચ જણા છે અમે. બીજા આવે છે આપણા મિત્ર પાછળ છે.
એ બીજો આવી રહ્યો નહીં લાગે.
હમણાં હું ભટકો.
તો તમે બ્લોગમાં મળ્યા રહો, આગળ તમને બતાડીએ, મજા આવશે જોવાની.
નહીં મળે રાત.
લેવા બોલાવી રહ્યો.
હા, તમને થોડો ઘણો માહોલ બતાડો, જોઈ લો. આટલું છે અહીંયા. આ એક ચશ્માવાળા પણ છે અને થોડો ઘણો હજુ લગભગ બે વાગ્યા સુધી ભરાશે સારો માહોલ. ચશ્મા લગાવો.
ટકા ચશ્મા લઈને અસલ મળે આજે હાવ આવી રહ્યા. પબ્લિક જ મળે ને હાવ.
તો ગાઈસ, આપણા જીગરભાઈ ચશ્મા લગાવે જો સરસ મજાના અને હીરા જેવા લાગે છે. થોડોક એમ જા.
હમ તો આ ભરી ગયો એમ.
શું વાત છે. અને આપણા ભાઈ બંધા ગાડીને કાઢે છે અને થોડો ઘણો ફરવા જાય એમ જોઈ લો.
તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છે
કોઈ વાત નહીં.
ગધેડો જોવા.
ગધેડા મેળા મેળામાં
હા, હજુ માહોલ તો સારો નથી, તો છતાં પણ અમે બ્લોગ બનાવવાની કોશિશ કરીએ છીએ.
અને હવે માહોલ ગરમ થશે. કેવો ગધેડો સારો ભરાય, તમને કેવી મજા આવે આમાં જોવાની?
હારો હારો એક એક નંબર.
સારો આવે એમાં?
એક નંબર.
હા, એવી રીતે થોડું ઘણું ભરાશે. હું તો થોડું ઘણું ભરાય નથી. તારે કંઈ બોલવું છે?
મારે કઈ નહીં. હાલો ગાય
આપણે આપણા ભાઈ બહુ શરમાય છે. આ નામ, તમારું નામ શું?
ફટાફટ.
ગાઈસ, આ લોકો મારા ફોટા પાડશે ને એમના હું ફોટા પાડી. ક્યાં પાડવા છે? કમ્પ્લીટ પાડીએ ફોટા, કેમ કે તો પણ લગભગ નરો થઈ ગયો એટલે ફોટા ઘણા ફાટી જાય એવું મને લાગે છે.
એક નંબર ચપરી.
પણ તો છતાં અમે કોશિશ તો કરી.
કોશિશ કરશું અને મજા આવશે બ્લોગમાં જોવાની, બન્યા રહો.
રોજ ફોટો પડ ને.
મોહે લગાડ, મોહે કઈ જીગર મોહે લગાડે છે.
પચાસ રૂપિયા છે, કેશ કરો. અંકલ મત બોલા કરો અમે.